એ પેંજીવાન કરી છે, ટોપના મોઢા નાખ્યા છે કૂતને. આજુ એ આજુ
ઓ આજુ તમ છો કો?
આ શાંતિ છે.
ઓ જાણી કેટલા ભણ્યા?
હા, આવો જો દાદા જમાના નાખ્યું છે કૂતરા કૂતરા ના જવું.
આવો આવો, તમ છો કો? હું ના ના ફેન્સી થોડી કરી દીધી, કીધું હજી પેલી બાકી છે એટલી કરી આવી છે.
હા, સારું કહેવાય.
લે આવો, આમ થઈને આવો આવો.
તો ઝોપો નાખ્યો છે,
ઓય ઝોપો છે આગળ છે, ઓય તો ઝોપો રાખ્યો છે.
એનું બાજુ છે.
ઓય
હા, આવું મોટો મોટો થાય આવું છું.
એમ થઈને આવો તમને ઝોપા થઈને.
તો તમે આમ જો રાખી છે ચોપડો બહુ મજા છે. આજુ
ઓ આજુ આવો આવો, કેમ છો કો?
આજુ આજુ શાંતિ બસ છે તો શાંતિ.
હા શાંતિ, તમે શાંતિ?
હા હા
હા બેહો મોસમ બેહો.
હા, બે
હા આ મોસમ અમે નવો બનાવ્યો.
હવે હવે આ નવું બનાવશો, આ નવું બનાવશો તો તો જબર ફેંકી કે નાખી છે.
ઓય આ બધા મોસમ નવા જ બનાવ્યા. અત્યારે આ તો રોજના ગામડે લોહી પી જતા તો ફેન્સી બનાવે છે ને.
હારું કઈ હારું કઈ તારા પૈસા કે નથી ને તે હું પણ ઓમ આમ આજુબાજુ આજુબાજુ રાંધા રહેજો તો ના મિયા દ્વારા અમે આંટે પાછા
હું પૈસા નથી પણ આ મહેનત એવી કરે છે ને, તમે કહેતા હોય તો આનો વળી ના વ્યાજ ભાઈ હું નહીં આનતો.
તું પછી ના લ્યો. બાઈક નવું ના હે હે અને આનું બનાય છે.
હા ઉછી ના દાન છે બાઈક ને નવું ના આવ્યું. હમ વાહ શું કરે અમારે હાલીને શું કરે?
હમ હું તો પીલે ચોપો તો પેલા લોખંડનો છે.
એ હવે લોખંડનો નાખવો છે.
હં હા હા, શું કીધું?
અમારે હાલીને શું કરે?
હવે તમે હાની તો બને ચોક યાર છે નીચે બેઠી નજર જતી ને તાને પછી આ એકદાનો રોટલો શેચી નાખ્યો મારો આખો નાખો શેકો શેકો બે તો શેચી નાખ્યો બોલો.
કેમ? ના ના ચાલી હોય એમ. ઓહો
અને પછી કાઢી મને ધોકો ની મિલી હતી ધોકી તેને હાની તો જતી તમારે હાની જતી અમા હાની.
તો મારે એવું જ છે તાન, મારે એવું જ છે, તમારે જેવું તઈ પડ્યું છે. શું અમે હમણાં એક નવી ભેંસ લાવી હતી.
હા બોલો.
આજે તમારે હારી કે મોટો સોન ના પડું.
હા, ચાલ તો મને પડે કે
આજે મારે કે હાથ બગડે છે, તો કીધું ઉભા રહો, તાર હાથ બગડતા હોય તો.
હા હા જા. હા,
આજે હાથ થોડોક ભારે હતો, મારે બધો ઉપર દીધો, આજે સાડી ગઈ તો હાથ ધોવાય નતા ને.
એ તો મારે તો હાની રોટલા કરવા બેઠી કે જઈ શેચી નાખ્યો એક તો આખો શેચી નાખ્યો.
હમ તો એ તો મારે વાળું કરવું હતું કે
પણ લાકડી મીઠે તો જતી રહી.
નાકડી મેળી હતી એમ તો હવે આપણી બે દિવસ જઈ જઈ એવાય નથી ત્યાં.
ઓય હવે તો આનો મારે એવા છે, આનો કંટાળ્યા છે કે મારો જમાઈ ધુઓ પીવી જાય છે.
ઓવે
હું હા,
મારે બીજા કોઈ ડફણ ના પણ હાથ બગડતા હતા સોન ભરતે.
સોન સોન છે ને બંગલે છે એના હાથ અમારે તો જો ના આવે છે કોમ કરશે જો એટલે
એટલે મારે જાવું છે, પણ હવે કેમ કરીને જવું હું તો?
તો એકદમ જો તાન તો કરો કે તમે જાઓ તો મને મૂકો ક્યાં પણ હું જાતા હો તો તમે લેવા
મારે હવે પેલા મેળવા પડશે, પેલા કરવાજી નહીં ને.
કે નહીં? તમે ન તા કરવા જઈ તાન આટલી કાચી ના ક્યાં વ્યા છો?
પણ આમાં સારી જતા એટલે અમને ખબર જ નથી. આ તો બે બે જતી નહીં છે.
નહીં, આ જોર આવે છે હારી, બોલો તમે હારી જોર આવે છે એટલે થતી છે.
સાચી વાત છે. બે બેંક કામ કરતા જોર આવે.
સાચી વાત છે. અરે પછી આ બચ્ચી કઈ આવી એ ચોરી?
આ કને છોકરી છે? હે,
હા, આ છોકરું કહાનું છે બાપનું. હમ ને ને બધી રમત ને જે બાર બાર ગોળી નહીં હો બા, હવે ગોળી નહીં બાપા બાપા કાન છોકરું હારું હતું રમવાનું ઉડી ગયું.
હવે છોકરું સારું, છોકરી ઉડી હજુ પાછી જતું.
હમ
બીજું કહો, બીજું શાંતિ છે ને?
બસ શાંતિ. તમે તો જબર જબર બનાવી દીધી છે, ફેન્સી વાન બનાવી છે, આ વોચ બનાવી નાખ્યું છે, સોનાની ગાડી, બેસો બેસો ઘરની બંધ બધું સારું છે તમારે તો.
તાણે આ થોડુંક જો આપણે હેડો હવે જા પેલા કરવાજી પાસે છે, આપણી બે થઈને મેલો.
કનોજી પણ તો કનોજી ઘેર છે હાલ તો.
હવે ખબર નહીં, હવે જ્યાં તાણ ખબર પડે. લડો હેડો.
કનોજી ઘેર. હા હા ને હા
કંટાળી ગયો. હાથે હાથે છોણ ભરવું પડે, મય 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 તો વળી રોટલા હાથે કરવા પડે.
એ આધું તો એ નોટના ના આવે તો આ શું ચાલશે
અરે પેલું ગુલાબનું છે.
ખાવાનું?
ના, ખાવાનું નથી.
તો મૂંગવાનું છે.
અરે ઊંઘવાનું છે, ઊંઘવાનું. હવે
આ ચકલી પાણી પીવા જવું પછી.
હા, ચકલી પાણી પીવા પડું.
હા, આ તો ફોન પકડજે.
હા, લાવો.
પંદર હજાર નો ના, પંદર હજાર તમારે હારી જતી ને તો પંદર હજાર નો ફોન ના આવ્યા તમારો.
ના ના, આ રીહમાં રીહમાં ફોન આવે છે ક્યું એમ?
હા નહીં ના હા, અને આધો તો જબર કમાની છે તમારે તો આમ પૈસા પૈસા ખાના છે.
હું પૈસા તો છે, આ ઢોરા રાખે એટલે જમી વાવે છે.
ના ના, જમીન તો હારી છે, ઘઉં આયા છે. ફેન્સી હોય તમે જમે કઈ ફેન્સી હોય કૂતરું આવે એવું નહીં, કૂતરું જોઈએ.
આ હમણાં બધી ફેન્સી ફેન્સી કરી દીધી છે. ના કૂચડું કે રોજડું કે આજે લોહી પી જતો તો વખો પાટનો બંનો છે, ફેન્સી કરી દીધી.
ના ના, હા, કનોજી જવું છે. જો કનોજી ઘેર હોય તો પચીસ રૂપિયા ભાડું આલે ને મેં મેલા લઈ લેવા.
હવે હા, પચીસ રૂપિયા શું પચાસ રૂપિયા આલી દે, પણ જાતા હશે ને.
હા
નકર આપણા કીધું તો હવે હેડે એમ છે નહીં.
હા, જો એના પર તમારે હારી ના હોય તો હું પીવા ચાલુ કરી દઉં તમારે હાથું પીવા ચાલુ કરી જવું છે, પી પી પીને ફરવું છે
હમ તો મારે હવે એ જ કરવું છે, જે હું તો કંટાળી ગયો છું. સાચી વાત છે.
એટલે પછી અને ધંધો આનું જ છે કે ના કે હું તો ચોપો નથી માન્યો અહીંયાનો ઘરનો.
હા, એ જ. ના ના, હવે તેને હેડે જ આપણે શું ભાઈ.
હા
હજી તો ઘેર જ દેખાય છે પેલા પછી.
કઈ કઈ કહેવાનું તમારે
ઓ કરવાજી,
ઓહો, બે હાડું આયા, ઓહો, શું વાત છે? બે હાડું હાડું આવરા.
કેમ છો કો? ઓ
હા હા, જો જો જો
એ આવરા આવરા, બે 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 તઈ બે ઓ માગા બે આગા બે.
જો જો મજા શાંતિ છે ને?
ઓ
બેહો કરવા
હે
મજા.
જેવા બેહો.
તમારે ઓહો, ઓહો, પાડો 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 લ્યા, લબકણું છે, લબકણું છે.
એટલે ચમ બેહો બેહો ઓય બેહો.
કરવાનજી તમે તો ટિકિટ ચમ ચમ રાખો છો?
આ મારા ઓળશા ડો ડોલા ચોથી આયા છે મારું લોહી પી જવા.
એટલે આમાં હજુ તો હવે અમે તો રહી નથી.
હવે
કેમ હજુ તમારે પગ લપસી ગયા ગયું?
આ ચોક સંપન ભૂત છે હું છે ને એટલે.
લબકણું છે એટલે લપસી જો છો.
હમ
હવે પેલા છોકરા પોણી ઢોળી છે કે લબકણું છે
હમ
ઓય
હે.
બસ આ કન્યા આગળ મોજ ના જોયો જેવું
એટલે ચકા બટા બહાર તો નહીં કર, મહેમાન આયા છે. આપણે પેલા સગનાજી ને રાજભાઈ આયા છે.
બધી સારું છે,
ના જગા કેમ છે કે
સારું છે
સારું છે.
હે ભણવા
બસ તાણી.
આ બેચ મત ની પોણી લાય, પોણી પાય પેલા જાય અને ચા બા
બીજો જાય છે ને?
હમ
મેલ્યો તો લેતા આવજે. શું કીધું હો? ભૂલતો ના.
કેવું છે કે મિશનજી?
બસ મજા. તમારે કેવું છે?
બસ જ્ઞાન છે પણ એ તો કે કોને નકું છે.
લ્યો મારે લોસો
ઓય એક જબરજસ્ત જબોણો છો પરો છે.
બે બે શિખર શું લઈને આવી છે ને ગોટા.
અને આ એક જબર લઈને તો આયા છે, પણ હવે
હા કનવાજી નકોની પી કેવા હતું
ફ્રીજનું છે, ઠંડુ ઠંડુ છે. પીલો પીલો પાણી પીલો. તમે બે આડુ જબર આયા મારા ઘરે. ઓહો, તમે બે આડુ આયા કો કોમથી આયેલા છો?
કનવાજી પીવો મને
એ કોમથી ના આયા છે થોડાક તો
આ મારા ઘરનું પાણી કેવું
જેમાં છે પોઈન્ટ તમારે
જબર પાણી.
જબર ને? લે ચકા બાટા, એ બાબાની લાકડી મિલજો.
જમા છે બેટા. આ લાકડી ના બસો રૂપિયા લીધા છે.
ઓય શું કામથી આયા હો?
હમ હા
આડું હવે અમે એક વાત લઈને આયા છે.
બોલો ફરમાવો. હા લાયરો લાયરો.
આ ચા ઉકળી ગયો, લાવરો.
હવે હવે હું હાળી જતા રહેશે હોય
અને વાની હાની એટલે તો બેસી નીચે એટલે પાછા
ઓહો હો, આ બે જણા હલવાયા મારા જોડે આયા છે.
એટલે
હા બોલ બેટા.
આ ચા લાવરો, ઉકળી ગયો છે.
લાયરો લાયરો, ચાલ લાયરો ચાલ લાયરો, ઉપડી ગયો છે, જલ્દી લાય.
એટલે હવે તમારે લેવા જવું પડશે.
મારે જવું પડશે એમ.
કનવાજી હવે તો પાનું વાલે પણ તમે લેતા હો, અમારે તો તેના વખો પણ છે.
પાનું ડાલ છે.
અરે તમારી બેન જતી રે?
ઓવે
એ શું કરતે જતી રે?
એટલે હું હમણાં એક નવી ભેં લાવી હતી, મને તો કહેતાય શરમ આવે, પણ શું કરું?
બસ બસ બસ.
ના ના કો કો
હમણાં એક નવી ભેં આવી હતી કે
ચા ચા.
બર બર બર
અરે ચા પીનો
આજે શી સોન ભટકે હું સોન ના ભરું તો મગર સોન ના ભરો,
બરોબર.
આધો આધો હાની તો
તમારું મારે શું કામ છે હવે કોણ હતા?
ઓહો
આવશે ભોનાજી પગત ચા પી
એટલે
લ્યો, આવું ને આવું બોલે ચોથી પછી બાયડી રે, આવું ને આવું બોલે ભાઈ.
કરવાની હાનું બોલતો તો પણ તો રોતે ના આવડે તો કેવું પડે કે તમે ભણવા
બસ ચકા બસ.
ઓહો હો હો હો, તમે તો લોસા કરો હો.
મેં
હવે કાઠું છે તમારે તો. એ તો જોવા હડો, અમને જવા દો. અને તમારે કેમ કેમ જતી રે બાયડી? હા હા
કરે મને કહો છો હોય પાછા માને તો શું વાંધવાન તો પૂરા કરે છે જ ને.
એવું છે એમ?
રોધે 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 તો એક મગે રોધન તો ને તો રોટલો જ આજી જાય છે એક બાજુ છે.
બરોબર. રોટલો તો જોડી નાખ્યો એમ તો ખોશ્યું.
તાની પાછી રોટલો જ આજી નાખે આખો નાખો ઉપરલી ખોપલી ખોપલી
આ કોપરી તો કડક જ આવે, ખવાય ચાલે તો હેડ્યું જાય એવું. શું કા ધોકા સોડો છો પછી જતો જ રીન
પણ એ કનવાજી કનવી કનવી તો ખોપલી નાખવા પછી એક ખાલી પેલી મારે કચરે કચરે ખાવું પડે છે.
એવું.
તો કોપલી બધું પીનું હોય તો સારું ના લાગે.
એ હાથી વાત છે સમજો.
તારી પાછી કોપની કોપની પછી કૂતરા ના જવાની હોય કોઈ
એટલે પછી કોઈ કરી દીધું ચકા બટા રકે બી લેજા.
લે પછી લઈ જાય.
એટલે તમે કોઈ ધોકા બોકા નતા છોડ્યા ને પછી અમને પછી ઈ જઈને પછી ખોટો.
લોકો તો જો કરવાથી ઝઘડો થાય ને એટલે તો પછી તો ભોન ના રહે આપણને.
હવે હા સારું હારું લોસા જ થયું.
તો પછી
આમાં બે બિયાન જતી રહી છે. મારે હારું જઈને શું કેવું જ અને ચીવરે લાંબી જ.
આ તો તમે ગોમના હારા માણસો છો અને ગોમો પિતા નથી એટલે સારું છે. એટલે હું તો ગોમો તમે કે તમે ચોરને કેવા આવ્યા છે તમારે
એટલે તમે તમારી જોડે આવ્યા છો.
મારું બેટું રાવણામ તો જે બેહવા નહીં ગયા તને મારા પછી મારા જોડે આયા છે.
એટલે કનવાજી તમારે જવું તો પછી કોક કરીને.
તમે જઈ કોક કહો એટલે લઈને આવો.
ના ના હું જાયો ખરી.
હા તો હું થોડાક ઉતારા બોલો કોઈ શરમ નહીં આવતી કોઈ કરવા જઈને કહેતે કોઈ તારા મનમાં આવે
ના ભલે આપણે તો કન્ના હતા કોણ ગોડા.
શરમ તો નથી આવતી
તો પછી
હા આપણે તો બધા ભાઈ કહેવાય.
પણ હવે
કો તમે તાર હું લાવ્યો, તમે તાર ઘેર જઈને લેતા આવ્યું, ટેન્શન મત લ્યો.
હા એમ એમ કહો છો કે અમારે આમ
તમે કહો કેવું
હા બે વગણ કો.
ટેકો પૂરો એટલે કોક શું કે અમારે થોડુંક પેલું લાગે.
અલા ફૂલ ટેકો, ફૂલ ટેકો તમારા માટે ફૂલ ટેકો.
અમને તો ઘેર તેટલું બધું કોમ આવે છે તો કાચું છે શું કરવાનું? હાથે કોમ કરવું પડે
અમારે તો હાથે રોધવું પડે છે. હવે શું કરો,
હાથે જ રોધવું પડે ને, કાઢી કાઢીને બેઠા તો પછી હાથે જ રોધવું પડે ને.
એક મગા રોધવાનું કામ હોય, એક મગા ઢોરા ડોવાનું હોય.
આઈ ગયા હવે બંને જતી રહી એટલે માર ભાઈ ને આયા છે. આમ તો આવતા નતા વગણ કોમના.
હજે એવું થઈને પડ્યું છે. હવે તો શું કરે કહો.
કરવાથી કોઈ એક અમે તમારે દોષી લેવા નતા ગયા પાછા એટલે અમે તમારી આયાના પાછા ના આવો તમારા મમ્મો
એટલે મારું બેટું સાચી વાત છે. બરોબર. અરે
હા કરવા જઈએ તો મેલી અમે નતા, એ તો અમે બે હોય ને હારું પણ લઈને આવો.
હું
ઓહો આ તો ઈવન મિલ્યા તો એટલે આર્યો બદલો વાળવા હોય છે.
તમારા હાહો તો કેવા છે ઊભા થઈને ધોકા લઈને મારવા આવતા હતા.
બરોબર. ના ના ટેન્શન મત લ્યો.
એટલે
તો હું તમે અમાર ડુસીને લાયા હતા, હવે હું તમારી બેન લાવ્યો. ભાઈ ટેન્શન મત લ્યો,
હા
તો તમે કહો આવજો.
હું જ આવ્યો.
હા
પણ પાડોના પૈસા
ભાડું તમે આલશે કે જો ના પાડે છે?
પાણું તો આજે પચીસ રૂપિયા તમારે જોતું પાણું.
પચીસ રૂપિયાનું તો કોઈ મળતું નહીં. અત્યારે દારૂ ઠેલી મળતી નહીં. એ વાત કરી
તમે તો તમે તો કરવાથી દારૂનું દારૂમાં રહો છો, દારૂ ઓછો પીરો ને હું ગમું
અલ્યા એમ નહીં. હવે થોડીક મારીને જ તો બે શબ્દ બોલી કર. તમે સમજતા કેમ નહીં? એમને તો આપણે ના બોલી કર.
તો કહેવાનું કોક કઈ કેવું પડે.
હારું હેડો, ભાડું તો આલશે તમે, પણ ક્યાં જવાના એમ કહેજો બેના.
આમ હું તો કાલ જાય, અત્યારે તો મારે કોમ હે.
હા તો તમે આજે હું તો પચીસ રૂપિયા જ આવ્યું પાછા.
આજુ જો ભાગે પડતા પૈસા ના પછી.
આ આટું બે આટું તો મારું મગજ કઈ ગયા છે.
હા છે
હારું હેડો આલશે તો
જે ચાણ હાલશો?
પાછા તમે
તમે કાલે જવાના હોય તો આલશે વળી.
કાલ ફોન કર્યો, વહેલા મળજો, ગોદરે મળજો.
હા હારું હેડો.
અહીંયાથી હું ગાડી લઈને જાય, સ્પેશિયલ કરીને જાય હો.
હા અરે સ્પેશિયલ કરીને જાજે, પણ વળતે લઈને આવજો.
એ તમારા ઘેર લઈને આવ્યું ફાઈનલ. ને મેલે બે ધોકા મન ચોરથી તોય લઈને આવ્યું.
હા તો બરાબર.
બરોબર. એ હારું વડો.
ના ના.
આવજો કનાજી.
એ હારું, હું કાલે જાય ને એટલે લેતા આવીશ.
હા હમ
હારું હેડો.
એ આવજો.
એ આવજો.
હમ કઈ તો અહીંયા છે કનાજી જો જોઈશી તો હવે પાનું તો આજ જવાનું ભજા ભજી છે.
ના ના, જાય જ ખરી, કેમ નહીં જોઈ? ભાડું હાલવાના છે ને આપણે.
હા,
એમ ઈ બે તો શું જઈ આપણે શું?
જાય જ કે પછી આમ થી આમ ધોકા છોડી જાય જ કે કોમ કરવું કરે ને કોઈ નહીં. આપણે તો ક્યાં જવાનું, પૈસા લઈને લઈ આવવાનું રહ્યું એમ ટેન્શન.
અને ચેવા ચેવા આયા છે.
કેવા આયા આમ તો કડવાન તો હભારતાય નથી. રાવણામથી ઉભા કરીને કાઢી મેલી છે. આઈ ગયા ઈયન ડોહી લેવા. કદી ના જોન.
આપણી જો આગેવાન છે.
હા, આપણે ચો મરવા હતા જ કદી ના જોઈ તો કાલ કેવી કે પાડાના પૈસા લાવી તો પૈસા બધું મૂંધું ગઈ જાય. ટેન્શન મત લે બેટા, પૈસા તો તને આલી ઉતરાયણ આવે છે, જલસા કરજે, પતંગ પતંગ લઈ દેજે.
હારું.
હા, આ ગાડી કોની કરશે?
કોની કરશે ગાડી?
અલ્યા કોંતીડા,
ચેચે માટલું ટાંકી રહ્યા છો પણ
કોણ તો બોલાવે તો એમ કે છે કે ચમ આટલું ટાટે હોય
કોણથી આ કોઈ નો ગાડી પડી છે.
ગાડી છે તો હડો લઈ રહ્યો, હડો તાને જાવ થોડું હાજર હડજો, ગાડી લઈ રહ્યો હડો.
વળી ચો જાવું છે? વળી ચો જાવું છે? હડો
જો ચકા બટા, તું ઘેર જા ને ઢોરણ સાઈન નાખજે હો.
સારું.
હડો પેલા ડોહલા એક તો લોહી પી જાય છે, હડજો ઊભું રાખો હવે.
લે લે હડો આપણે લે હડો બેહી જાઓ.
લેવા જતા ડોશી પણ કેડિયું બાજીને આયા છો.
હવે તમને તો ચો આ તો તમને તો ધોકો દાબી મેલો છે.
ચકા ઉભું રાખ. મારો વાજુ જ છે. હવે જો હું તમને એક શીખડાવું સલાહ.
ઓ હડો.
ઈએ જાઓ, ઈ બે જણા કે હા કે કે તમારે ડોશી હવે કે આવે એવી નહીં, તમે જ્યારે જાહો તાણે કે મિલશી.
હા, નથી હવે એ એ હાચી વાત.
શું કીધું? હા, મને તો વાજ્યું છે ધોકા.
અને મને ભાડો આલજો રે ને કે હું પાછો કહી દે એમ.
એટલે આ ભાડા નીચે વાત કરો, કેડી દુખી છે, બે ભરી છે.
હવે નક્કી હારું હડો.
એટલે હેડવા દેજે, ઘેર ઉતારજે. એટલે આઈએ જો આ.
આ કે પણ તમે હામા બેહો હામા.
હા, પેલા શીખર ગયા કે ના ગયા?
કનાજી
યા, કરવાજી, કેમ છો કો?
ઓહ, ઓવે.
છે કોણજી
આવ.
કેમ આમ હા હા કરો છો? હા,
તમને ક્યાં જે વાત નથી.
ના ના,
તે શું કનાજી તમારે મહિના તા તમે ચીની ના
હા, અલ્યા
તમે તો
તેરીન તો કોઈ આયા નહીં.
તો
ખાની હાથ આયા છો.
તમારી બેની હાહુ બાપા રે કેડ્યું પૈ નાખી એમ હું તો ના જુ.
હા
હું નહીં જવાનું એમ કીધું છે.
યા આ કળવાજી તો ધોકો મેલ્યો ની તો
હા,
ઉવે
એને કેડીઓ મોરે આવી હતી
ના રે,
નેટ પાછી કાઢી છે
તાણી
એમ
ની એ તો એમ કીધું છે કે બે જણા આવશી તો હું છોડ્યું મેલ્યો ને કે હું મેલવાનો નથી.
તો જ મેલજો નથી.
હડો લે આપણે હડો હડો સાયકલ આવરી.
કનાજી
તો આજુ આજુ
આજુ કનો તો મહિના તો કનાજો કયું
હવે શું કરશે કા?
કોની હા જહા તમે હજુ કોને આછા જહા જોરા છે તને કે.
હા હા, તમે ત્યાં જો ગેમ હું ગેમ.
છોડી દે, છોડી દે.